અંકલેશ્વર પંથકમાં માતા પિતા વિરુદ્ધ પ્રેમ લગ્ન કરનાર દીકરી પરિવાર અને સાસરિયાઓ વચ્ચે ધીંગાણું થતા ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાતા બંને પક્ષોના ચાર ચાર હુમલાખોરો સામે ગુના દાખલ થયા છે.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં પ્રેમ લગ્ન કરનાર પાયલબેન વસાવાએ પોતાના જ માતા પિતા, ભાઈઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે આક્ષેપ કર્યા છે કે ફરિયાદીએ માતા પિતા વિરુદ્ધ જઈ યુવક સાથે પ્રેમ લગ્ન કરી રહેતી હોય, જેના માતા પિતા અને ભાઈ વિરુદ્ધ હોય, જેથી ફરિયાદીના દિયર સુનિલ વસાવા, કાકા સસરા પરેશ વસાવા સવારથી ઢોર ચરાવવા માટે ગયેલા અને તે વખતે જ બપોરના 3 વાગ્યાના અરસામાં ફરિયાદીના દિયરે બૂમો પાડતા અવાજ સાંભળી ઘર નજીક બહાર નીકળી જોતા ફરિયાદીના ભાઈ અંકિત પ્રવીણ વસાવા, હિમેન્સુ પ્રવીણ વસાવા, સુમિત્રાબેન વસાવા અને અર્જુન વસાવા ફરિયાદીના દિયર અને સાસરી પક્ષના લોકો સાથે ઝઘડી મારામારી કરતા ફરિયાદી સહિત ફરિયાદીના પતિને પણ અને દિયરને ઈજાઓ પહોંચાડી હતી, જેના પગલે 108 મારફતે સારવાર અર્થે ઈજાગ્રસ્તોને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેના પગલે આખરે પોલીસ ફરિયાદ નોંધાઈ ગઈ છે. જોકે સામે પક્ષે પણ ફરિયાદ નોંધાઈ છે. જોકે પ્રેમ લગ્ન કરનાર ના ભાઈ અંકિત વસાવાએ પણ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ આક્ષેપ કર્યા છે કે ફરિયાદીનો ભાઈ હિમેન્સુ વસાવા ઢોર ચરાવવા માટે ગયેલો અને તેની સાથે ફરિયાદી પણ ગયેલો, જે બપોરના સમયે નજીકમાં રહેતા નિકુંજ વસાવાના ઘરની બાજુથી માણસો દોડતા આવેલા અને નિકુંજે તેના હાથમાં રહેલી લાકડી ફરિયાદીના પત્ની વૈજયંતીના જમણા પગના સપાટા મારેલ અને ફરિયાદીના ભાઈ અંકિતને પણ બરડા અને પાછળના ભાગે મારેલા હતા. રાજુ ઉર્ફે રાજેશ વસાવા, પરેશ ઠાકોર વસાવા, નિકુંજ ઉર્ફે વિશાલ વસાવા, ધનુબેન ઠાકોર વસાવાએ ફરિયાદી સહિત તેના ભાઈ અને તેની પત્નીને માર મારતા ઈજાઓના પગલે ત્રણેયને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડતા ઈજાગ્રસ્તોની ફરિયાદ લઈ પોલીસે કાર્યવાહી કરી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે દીકરીએ પરિવારની મરજી વિરુદ્ધ પ્રેમ લગ્ન કરી સાસરીમાં જતા જ બંને પક્ષો ઢોર ચડાવવા નીકળ્યા હોય અને ધીંગાણું થતાં બંને પક્ષોના ચાર ચાર હુમલાખોરો સામે સામ સામે પોલીસ ફરિયાદ દાખલ કરી કાર્યવાહી કરી છે.